અમે ખાંભા ભોગવા આવ્યા છીએ અત્યારે.
ખતરનાક વૈજનાથ.
જોઈ શકો કેવો નજારો મસ્ત છે. અડધો કિલોમીટર ચાલીને જવું પડે. તો જોઈ શકો.
જય માતાજી ભાઈ.
અમારા ઘંટીનો મેમ્બર છે Marutinandan vlog. અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો,
સપોર્ટ કરજો. આપણે એક વર્ષમાં
માલધારીની ભેહું સારું આવતા માલધારી અને ભેં નીચે પડી અને ભેંને કાંઈ થયું નથી. એવો ચમત્કાર છે હનુમાન દાદાનો.
આ સ્વયં મૂર્તિ છે, પાંડવોને દર્શન દીધેલા છે.
પાકિસ્તાન મુર્દાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ. હેલો દોસ્તો, તો ચાલો અમે નીકળી ગયા છે હનુમાન ગાળા. તો જોઈ શકો અત્યારે પગ્યા. હેલો દોસ્તો, અત્યારે પગ્યા છે સાવરકુંડલા રોડ ને અમે જ આવી છે હનુમાન ગાળા. તો જોઈ શકો મારી સાથે દોસ્તો, મારા દોસ્તો, જો અત્યારે મારા સાથે દોસ્તો છે બધા. આ સાગરભાઈ, કોલીભાઈ, એમ જ આવી. અને જો અત્યારે સીએનજી પૂરા ઊભા રહ્યા છે. તો ચાલો અમે આગળ વિડીયો તમને બતાવીશું.
હેલો મિત્રો, તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જઈશો. અમે જઈએ છીએ આજ હનુમાન ગાળા.
હનુમાન ગાળા.
હનુમાન ગાળા જ આવી છીએ અને અત્યારે ઊભા રહ્યા છે પેટ્રોલ પુરાવા. પેટ્રોલ પંપ જો તમે અત્યારે બન્યા રહેજો વ્લોગમાં. ચલો.
હેલો દોસ્તો, જો અમે ચા પીવા ઊભા રહ્યા છીએ સાંજળ ગામે. અને જો દોસ્તો અંધાય અને ચા પીવે છે. સાગરભાઈ છે, અમારા કોલીભાઈ છે, વિશાલભાઈ, ગોળભાઈ,
આ મારા ડ્રાઈવર.
અમારા ડ્રાઈવર છે આ સાગરભાઈ.
તમારે પીવું હોય તો વહી આવજો પછી.
સાગરભાઈ તમે બહુ
તમારે ચા બા પીવું હોય તો પાછા વહી આવજો, બરોબર? એમાં મૂંઝાતા નહીં કાંઈ.
બે ઘડી.
જો અમે ખાંભા ભોગવા આવ્યા છીએ અત્યારે. કા સાગરભાઈ, ખાંભા ભોગવા આવ્યો ને આપણે?
હા ભાઈ, ગાંડી ગીર હો ભાઈ.
હા તે અમે છે ને અમે
ખાંભાથી આપણે 25 કિલોમીટર આગળ છે હવે.
એક નંબર હો ભાઈ.
દોસ્તો, આવી ગયું છે ખાંભા હવે. ડ્રાઈવરભાઈ, ખાંભા આવ્યું છે ને?
ખાંભા આવ્યું, ખાંભા હો ભાઈ.
ખાંભાથી 12 કિલોમીટર હનુમાન ગાળા છે.
સિટી છે ને
જો દોસ્તો, અત્યારે હનુમાન ગાળા ભોગવા આવ્યા છે. જો આ એનો રસ્તો છે, ગાડા કેડો છે, વાવાઝોડાના કારણે ઝાડવા પડી ગયા છે.
પડી ગયું છે ના ના, એ ઝાડવા પડી ગયા છે તો
તો આ રસ્તો સારો કરે છે.
વાહ, હિંગળા છે.
તો દોસ્તો, અત્યારે ફોરેસ્ટની પોલીસ ચોકી છે ને તો તાળું માર્યું છે અને 8 વાગ્યાનો સમય છે. 8 વાગે ખુલ્લે છે અને સાંજે 8 વાગે બંધ થઈ જાય છે. તો અમે અત્યારે અહીં વાટે ઊભા. ચલો, ડેલો ખુલ્લી ગયો છે હવે. ફોરેસ્ટવાળા સાહેબ જો જાય છે હવે અંદર. જોઈ શકો રસ્તો છે ગાડા કેડો. અહીંનો નજારો જ અલગ હોય છે,
આમ તો ફરક આના ડુંગરામાં છે ક્યાંથી ડુંગરા
આવે. હવે ચોખ્ખો ડુંગર આવી જાય.
ભલે કોયલ.
ઓ જોયું ભાઈ, ખતરનાક ભયજનક જો.
ભયજનક. હેલો દોસ્તો, નમસ્તે, સીતારામ, રામ રામ. અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો દોસ્તો, બધા મજામાં છો ને? બધા મજામાં તો છો. તો જો અત્યારે મેં આવી ગયા છે ગીર ખાંભા હનુમાન ગાળા દર્શન કરવા. તો જોઈ શકો છો આ એનો નજારો છે અંદર. એ ખાંભાથી 12 કિલોમીટર દૂર છે અને ત્યાંથી 5 કિલોમીટર રફ રસ્તો છે અને ત્યાંથી અડધો કિલોમીટર ચાલીને જવું પડે. તો જોઈ શકો અમે અત્યારે આવી ગયા. જોઈ શકો આ પાર્કિંગની સુવિધા છે અહીંયા. જો અહીંયા વાહન પાર્કિંગની સુવિધા છે, તો વિશાળ પાર્કિંગ છે અને અહીંયા પ્રસાદીનું વિતરણ ચાલુ છે. જોઈ શકો આ પાર્કિંગની સુવિધા છે અહીંયા. જો દોસ્તો, અહીંનો નજારો તમે એકવાર બહુ જ મજા આવે એવી છે. જો જો અહીંથી ચાલીને જવાનું છે અડધો કિલોમીટર અંદર. જોઈ શકો કેવો નજારો મસ્ત છે. બોલો, બઠાકી ગયા?
ના ના બાપા.
જો એનો નજારો કેવો છે, પણ મસ્ત છે ને. હનુમાન ગાળાનો નજારો છે. અત્યારે માવઠું આવી ગયું, ના ભીનું ભીનું વાતાવરણ થઈ ગયું, ઠંડુ વાતાવરણ. ચાલીને જ આવી છે એવી. જોઈ શકો આ ટીમરવાનું ઝાડ છે. આમાં કહે છે કે તો આમાં ચાર ભાઈની બીડી બનાવે છે. એ લોકો કહે છે આનાથી બીડી બને છે. એ આ બીડીના પાન છે.
સાગર આખો એ સાગર ગોળી ચલાવવાની છે તાકાત.
જો દાદાની અહીંયા પાંદડા તોડે છે અમુક અમુક, આનાથી બીડી બનાવે આ પાનથી.
શોટ તો લેવો જ પડે મારો.
દાદા કયું ઝાડ કહેવાય?
જય માતાજી ભાઈ.
અમારો ઘંટીનો મેમ્બર છે. અમે અંદર સાથે આવ્યા છે ઘંટીએથી ડાયરેક્ટ અંદર કારખાનેથી અંદર એ દોસ્તો આવ્યા છે આજે આનંદ માણવા.
હા, અમારી ચેનલ ને લાઈક, સબસ્ક્રાઇબ ને બધું શેર બેર કરી નાખજો હો પાછા.
Marutinandan vlog અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો,
સપોર્ટ કરજો. આપણે એક વર્ષમાં છે ને મોનિટાઈઝ કરવાની છે ચેનલ.
ભૂલતા નહીં પાછા, ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ.
તમને મોજ કરાવવાની છે આગલા વ્લોગમાં.
ફૂલ આનંદ કરાવવાનો છે.
જો પટેલ ડીજે ટાણે.
ભૂલ્યા વિના લાઈક સબસ્ક્રાઇબ કરજો.
કોલીભાઈ ધીમે ધીમે હો, નકર નાસ્તો થઈ જાઓ,
હા, વાઘ બાઘ આવશે ને તો ઉપાડી લે.
થઈ જા નાસ્તો. જો દોસ્તો ચોમાસામાં અહીંયા હલાય ને એટલું પાણી આવતું હોય. જો આ એનો નજારો છે, તમે ચાલી ન કેટલું પાણી આવતું હોય આ ઊંધા માથે. જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
બસ અમે પહોંચવાની તૈયારીમાં છીએ હવે.
જો પોગવાની તૈયારીમાં છે એવી.
થોડીક જ વાર છે બસ.
મધમાખીનો શ્વાસ ઊભો છે, બોલો.
બ્લોગમાં તમે બનાવી
અમારા વ્લોગને એન્ડ સુધી બન્યા રહેજો. અમારા ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
તમને બધું જો.
અવનવા વિડીયો તમને જોવા મળશે.
થોડીક વાર બાદ તે ઉગવાના છે એટલે બ્લોગમાં બન્યા રહો.
જો આ ઓલો ભેખડ છે, આ ડુંગરો છે.
હા, ભૈરવ દાદા મંદિર આવતું.
કોલીભાઈ આ દીપડો છે અહીંયા તો.
ભાગ નહીં.
ઓય જોવા કેમ છે પણ આ ભેખડ કેમ છે જોવો તમે. તો આ ભેખડ છે મોટી જબર. હવે પોગવાની તૈયારી છે અહીંયા.
ઓય, જો અમે નીચે ઊભા છીએ ને કવડી મોટી ભેખડ છે. પચામાં પછી દોઢો બચ્ચો ફૂટે છે. તે કાળ ભરો દાદા, જોઈ શકો. ઓલો કરો કાળ ભરો દાદા. જોઈ શકો દોસ્તો, કેવી ભેખડ છે પણ. જોઈ શકો, હનુમાન દાદા મંદિર આવી ગયું છે. જય હનુમાન દાદા. જો અમે અત્યારે પગી ગયા છે. હેલો દોસ્તો, જો અત્યારે મેં આવી ગયો છે હનુમાન ગાળા અને અહીંનો ઇતિહાસ કંઈક એવો છે કે અહીંયા માલધારીની ભેહું સારું આવતા માલધારી અને ભેંની નીચે પડી અને ભેંને કાંઈ થયું નથી, એવો અહીંયા ચમત્કાર છે હનુમાન દાદાનો. અને બીજો ચમત્કાર એવો છે કે અહીંયા બીજો ઇતિહાસ કે હનુમાનજી અને ભીમની મુલાકાત અહીંયા થઈ હતી એવું લોકવાયકા કહે છે. આ જોઈ શકો, આ એવું મંદિર છે હનુમાન દાદાનું, સાક્ષાત ચમત્કાર છે અહીંનો હનુમાન દાદા. ઓલો કરી હનુમાન દાદા.
હા, તો સાબુ સુણામાં ને એવડે એવડા કરે.
એ કાકાને પૂછ્યું ને બધી રહસ્યની ખબર હોય, અહીંનું રહસ્ય શું છે એમ.
જો સાગરભાઈ પગી ગયા છે તો તમારા ડ્રાઈવરભાઈ કોહલીભાઈ, બોળુભાઈ.
એમ મૂર્તિ છે, પાંડવોને દર્શન દીધેલા છે 5500 વર્ષ પહેલા ડુંગરો ફાટીને.
હમ હમ
પછી બીજું કે ઉપરથી ભેંસ પડી હતી, ભેંસને કાંઈ નહોતું થયું. માલધારી એક ડબ્બો તેલ મહિનું તો હનુમાન દાદાને, ભેંસ નીચે પડીને ભેંસ હાલતી થઈ ગઈ હતી, ભેંસને કાંઈ નહોતું થયું.
હમ હમ
પછી એક આ ગોરસના સાધુ ભગત કરીને છે, આપણે ઠાકર દ્વારો છે ને ગોરસ, ત્યાંના પોતે માલ લઈને આવ્યા હતા, ગાડર બકરાને ગાવું, પોતે ધજા ચડાવવા ગયા, પોતે ઠેકડો ખાધો, કાંઈ નહોતું થયું, પોતે ઠીક થઈ ગયું.
હમ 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 અહીંનો ચમત્કાર બહુ છે. તો સાક્ષાત બિરાજમાન છે હનુમાનજી મહારાજ અહીંયા.
હા હા.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. પાકિસ્તાન મુર્દાબાદ,
भागवत का सार है कि युद्ध ही तो वीर का प्रमाण
જય હનુમાન દાદા,
कौरवों की भीड़ हो या पांडवों का नीड़।
જય. ચાલો અમે જઈએ છીએ અહીંથી, દર્શન કરી લીધા છે. હવે જોઈ શકો અત્યારે અહીં નીકળી ગયા છે અહીંથી. હવે બહુ મજા આવે દોસ્તો, ક્યારેક આવજો, નાસ્તો સાથે લાવજો, બહુ મજા આવશે. ઘરનો નાસ્તો હોય ને પણ કચરો ક્યાંય નાખવો નહીં, કચરો કચરા પેટીમાં નાખવો. અહીંયા જોઈ શકો દોસ્તો, આ પર પાણીનો પરબ છે. તો ચાલો અમે પાણી પી લેવી. અમારા કોહલીભાઈ પાણી પીવે છે, સાગરભાઈ પી લીધું પાણી.
પાણી પીવે.
ચલો દોસ્તો, આજના વિડીયોમાં એટલો ને જો અમે અત્યારે જઈએ છીએ બીજી જગ્યાએ, એ વિડીયો સસ્પેન્સ છે અને અમારા વ્લોગ વિડીયોમાં એનું સુધી બન્યા રહેજો. અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો અમે જઈએ છીએ.